હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ક્રિસ્પી સાબુદાણાના વડા. આ સાબુદાણાના વડામાં બિલકુલ તેલ નહીં રહે અને તેલમાં છૂટા પણ નહીં પડે. તો ચાલો સાબુદાણાના વડાની રેસીપી જોઈ લઈએ. સાબુદાણાના વડા બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલા સાબુદાણા લીધા છે. તો તેને એક બાઉલમાં લઈ 1થી 2 વખત સારી રીતે ધોઈ લઈશું. બને ત્યાં સુધી સાબુદાણામાંથી સફેદ પાણી નીકળે એટલું કાઢી લેવાનું. તો અહીં મેં સાબુદાણાને 2થી 3 વખત સારી રીતે ધોઈ લીધા છે. જે કપથી સાબુદાણા લીધા હતા તે જ કપથી આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું. એટલે કે તમે જેટલા સાબુદાણા લો એટલું જ પાણી ઉમેરી સાબુદાણાને પલાળી દઈશું. તો ઢાંકણું ઢાંકી આખી રાત માટે સાબુદાણાને પલળવા દઈશું. જો તમારે સાંજે વડા બનાવવા હોય તો સવારે સાબુદાણા પલાળી શકો છો. તો અહીં સાબુદાણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એક મોટું વાસણ લઈ તેમાં પલાળેલા સાબુદાણા ઉમેરી દઈશું. સાથે મેં અહીં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે, તેને મેશ કરી ઉમેરી દઈશું. જો મોટી સાઇઝના બટાકા હોય તો 2 નંગ જેટલા જ લેવાના. આ વડામાં સાબુદાણાનું પ્રમાણ બટાકા કરતાં વધારે રાખવાનું. પછી તેમાં 1/4 કપ જેટલા શેકેલા શિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું. 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન સિંધવ મીઠું, અડધા લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને થોડાક ઝીણા સમારેલા ધાણા નાખી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. તો અહીં બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. આ રીતનું સાબુદાણાના વડાનું મિશ્રણ રાખવાનું. તો આપણે લોટ બાંધીએ તેવું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે હાથને થોડોક તેલવાળો કરી લઈશું. હવે આપણે તેમાંથી થોડુંક મિશ્રણ લઈ આ રીતે ફ્રેમ ફ્રેન્સ જેવો શેપ આપી દઈશું. આપણે આ જ મિશ્રણમાંથી થોડીક ફ્રેમ ફ્રેન્સ બનાવીશું અને થોડાક વડા બનાવી લઈશું. જો તમે પરફેક્ટ માપથી સાબુદાણાના વડા બનાવશો તો તમારા વડા પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે આપણે થોડાક સાબુદાણાના વડા વાળી લઈશું અને સાથે જ આપણે તેલને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે આ મિશ્રણમાંથી ફ્રેમ ફ્રેન્સ બનાવો કે વડા બનાવો, બંનેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો અહીં મેં અડધી ફ્રેમ ફ્રેન્સ અને અડધા વડા વાળી લીધા છે. આટલા માપમાંથી તમે 25થી 30 નંગ જેટલા વડા અથવા તો ફ્રેમ ફ્રેન્સ બનાવી શકો છો. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખી વડાને તળવાના. તો તેલમાં વડા ઉમેરી તળી લઈશું. તેલ આ રીતનું ગરમ હોવું જોઈએ. જો તમારું તેલ બરાબર ગરમ નહીં હોય તો વડા તેલમાં છૂટા પડી જશે. વડાને તેલમાં ઉમેર્યા પછી તરત નથી ફેરવવાના, તે થોડાક ફ્રાય થાય પછી જ તેને ફેરવી બીજી સાઈડથી પણ તળી લઈશું.
તો લગભગ 2થી 3 મિનિટ પછી આપણે સાબુદાણાને ફેરવી લઈશું. આ રીતે સાબુદાણાના વડા ઉપરથી થોડા ક્રિસ્પી થાય પછી જ તેને ફેરવવાના. આ વડા ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવાના છે. તમે વડાને તેલમાં નાખશો એટલે તે થોડાક ફૂલશે. આટલા વડા તળાતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીં સાબુદાણાના વડા ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે, સાથે જ તે ગોલ્ડન બ્રાઉન કલરના પણ થઈ ગયા છે. તો તેને તેલમાંથી નિતારી એક પ્લેટમાં કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો, વડામાં બિલકુલ તેલ નથી રહ્યું. હવે હું આ જ રીતે તમને ફ્રેન્ચ ફ્રાઈસ પણ તળીને બતાવું. તો જે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવી છે તે ઉમેરીશું. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. પહેલાં કહ્યું તે જ પ્રમાણે કે ફ્રેન્ચ ફ્રાઈસને તેલમાં નાખ્યા પછી તરત જ નથી ફેરવવાની. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખવાની. તે ઉપરથી થોડી ક્રિસ્પી થાય પછી જ તેને ફેરવવાની. આ ફ્રેન્ચ ફ્રાઈસ પણ ઉપરથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તમારે તેને તળવાની છે. જો અહીં તમે સ્લો ફ્લેમ રાખશો તો સાબુદાણાના વડા તેલમાં છૂટી જશે અને હાઈ ફ્લેમ રાખશો તો સાબુદાણાના વડા ઉપરથી ક્રિસ્પી તો થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. એટલે ગેસની ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં આપણી ફ્રેન્ચ ફ્રાઈસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તળાઈ ગઈ છે. આપણે તેને તેલમાંથી કાઢી પ્લેટમાં લઈ લઈશું. તો ગરમા ગરમ સાબુદાણાના વડાને અથવા તો ફ્રેન્ચ ફ્રાઈસને તમે દહીં અથવા તો ફરારી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો, આપણા સાબુદાણાના વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. સાથે વડામાં બિલકુલ તેલ પણ નથી રહ્યું. તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણાના વડા બનીને બિલકુલ તૈયાર છે. તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.